હવે આજે ચેપ્ટર 7, જે આપણું ધોરણ 12નું ચેપ્ટર 7 ચાલે છે, એમાં આપણે આગળના લેક્ચરમાં થિયરી જોઈ ગયા હતા, માત્ર ઇન્ડક્ટર વડે એસી પરિપથ. એના અંદર આપણે સૂત્રો પણ જોઈ ગયા હતા. એના પરથી આપણે બે એક્ઝામ્પલ જોવાના છીએ. એક છે ઉદાહરણ 7.2 અને એક છે સ્વાધ્યાય 7.2. તો અહીંયા ઉદાહરણ 7.2 જોઈએ. ઉદાહરણ 7.2, જેની રકમ છે 25 મિલી હેનરીના એક શુદ્ધ ઇન્ડક્ટરને 220 વોટના સ્ત્રોત સાથે જોડેલ છે. જો સ્ત્રોતની આવૃત્તિ 50 હર્ટ્ઝ હોય તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ અને પરિપથનો આરએમએસ પ્રવાહ શોધો. તો અહીંયા જે ડેટા આપેલો છે એ લખી લઈએ પહેલાં. તો અહીંયા જુઓ, હેનરી આવે, મિલી હેનરી એટલે તમને ખબર છે કે ઇન્ડક્ટરનું હોય મૂલ્ય. તો એલ is equal to શું આપેલું છે? 25 milli henry. તો મિલી હોય એટલે હવે કિંમતો યાદ હોવી જોઈએ. મિલી એટલે 10ની -3. ના ખબર પડે તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર અને 1 સેન્ટીમીટર બરાબર 10 mm. એના તમારે મિલી એટલે 10ની -3 યાદ કરી લેવાની. આ થઈ ગયું. હવે આ થઈ ગયું હેનરી. બીજી કિંમત આપેલી છે તમને વી. અહીં જો મહત્તમને એવું લખેલું ના આપેલું હોય તો વીઆરએમએસની કિંમત તમારે માની લેવાની. તો વીઆરએમએસની કિંમત આપેલી છે 220 વોલ્ટ. ત્યાર પછી આવૃત્તિ આપેલી છે એફ is equal to 50 hertz આપેલી છે, 50 હર્ટ્ઝ. આ થઈ ગયું. હવે અહીંયા આપણે જ્યારે થિયરી જોઈ માત્ર ઇન્ડક્ટરના અંદર, ત્યારે આરએમએસ પ્રવાહ અહીંયા શોધવાનો કયો છે. શું કહ્યું છે? આરએમએસ પ્રવાહ I RMS is equal to પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીંયા આપણે જોઈ લઈએ તો I RMS ક્યારે થાય? જ્યારે વીઆરએમએસ હોય, વીઆરએમએસ હોય. પણ અહીંયા અવરોધનું મૂલ્ય શું હતું ઇન્ડક્ટરના અંદર? ખાલી માત્ર આર ના અંદર આર તમે લખશો તો ચાલશે, પણ અહીંયા ઇન્ડક્ટરના અંદર શું હતું? જ્યારે થિયરી જોઈ ગયા હતા ત્યારે તો અહીંયા એક્સેલ લખતા હતા આપણે, એક્સેલ. તો એક્સેલનું મૂલ્ય શું હતું? તો XL is equal to omega L. તો આપણે ઓમેગા એલ શોધવો પડશે. તો અહીંયા આપણે એક્સેલ શોધી લઈએ. તો એક્સેલ શોધવા માટે સૂત્ર છે આપણું ઓમેગા એલ. આ યાદ રાખી લેજો ખાસ. હજી આપણે કેપેસિટરના અંદર જોવાના છીએ, તો અહીંયા જેમ એક્સેલ છે ત્યાં શું આવશે? એક્સેલના અંદર શું આવશે? એક્સ સી આવશે. તો એનું મૂલ્ય શું છે? અહીંયા વન, અહીંયા ઓમેગા એલ છે, તેના અંદર ઓમેગા સી આવશે આ રીતના. અને જ્યારે અહીંયા વી લખેલો છે અને છેદમાંથી ઉપર જતું રહેશે તો ઓમેગા સી વી આ થઈ જશે. એટલે આપણે કેપેસિટીના અંદર પણ સૂત્ર યાદ રાખી લેવાનું છે. હવે અહીંયા જુઓ, ઓમેગાની કિંમત તમારે યાદ રાખવાની છે સૂત્ર.
કયું છે સૂત્ર? તો omega is equal to 2 pi f. આ સૂત્ર યાદ રાખો, કારણ કે એફની આપેલી છે અને અહીંયા એલ. હવે અહીંયા કિંમતો તમે મૂકશો, અહીંયા XL is equal to 2, તો એમના એમ, પાઈની કિંમત 3.14, એફની કિંમત છે 50 હર્ટ્ઝ, 50 હર્ટ્ઝ અને એલની કિંમત છે 25 ગુણ્યા 10ની માઇનસ 3. આ થઈ ગયું. તો અહીંયા આપણે સાદુરૂપ આપી દઈએ સૌથી પહેલાં. તો અહીંયા ગુણાકાર કરી દઈએ, તો 2 ગુણ્યા 3.14 ગુણ્યા 50 ગુણ્યા 25, તો 2 ગુણ્યા 3.14 ગુણ્યા 50 ગુણ્યા 25 બરાબર કરી દઈએ તો કેટલો આવે છે? 785, અરે 7850, 7850 ગુણ્યા 10ની માઇનસ 3. હવે માઇનસ છે તો આપણે જવાનું ડાબી તરફ, તો અહીંયાથી 0.5, તો ત્રણ સ્ટેપ જવાનું છે, 1, 2 અને 3. તો અહીંયા આવી જશે 7.85. અહીંયા અવરોધ છે તો એકમ શું આવશે? ઓમેગા આવશે. ક્લિયર? ઓમેગા આવી ગયું. હવે અહીંયા આપણે વીઆરએમએસ હોય તો આરએમએસ થવાનું, આઈઆરએમએસ થવાનું છે. અહીંયા કિંમતો જ મૂકવાની છે. હવે તો વીઆરએમએસની કિંમત કેટલી છે? 220, 220 છેદમાં એક્સએલની કિંમત આપણે શોધી લીધી છે, તો કેટલી મળી? 7.85. તો 7.85. હવે 220 ભાગ્યા 7.85 કરો, તો 220 ભાગ્યા 7.85, તો કેટલો જવાબ આવે છે? 28, 28.0 છે. તો અહીંયા આપણે બુકના અંદર જે જવાબ આપેલો છે 28 એમ્પિયર. તો તમને આઈઆરએમએસનું મૂલ્ય મળી ગયું. કેટલું છે? 28 એમ્પિયર. હવે અહીંયા આ જેવો દાખલો છે એવો ને એવો સેમ અહીંયા સ્વાધ્યાયનું એક્ઝામ્પલ છે, આપણે એ પણ સાથે સાથે જોઈ જ લઈએ. સ્વાધ્યાય 7.2 અને 7.3 છે. આપણે આગળ જે બોલ્યા એ 7.2 બોલતા, પણ આ સ્વાધ્યાય 7.3 છે. એના અંદર પણ કિંમતો આપેલી છે. કઈ આપેલી છે? તો અહીંયા વી કશું આપેલું ના હોય તો તમને કિંમત આપેલી હોય વીઆરએમએસની હોય, મહત્તમ એવું ના લખેલું હોય તો વીઆરએમએસ માની લેવાનું. તો અહીંયા 220 આપેલા છે, વીઆરએમએસ 220 વોલ્ટ. ત્યાર પછી 50 હર્ટ્ઝ આપેલા છે, તો ફ્રીક્વન્સી આપેલી છે એટલે કે આવૃત્તિ 50 હર્ટ્ઝ. અહીંયા જે આપેલું છે એ જ અહીંયા આપેલું છે. ત્યાર પછી અહીંયા જે ઇન્ડક્ટરનું 25 આપેલું છે તેના અંદર 44 આપેલું છે, તો એલની કિંમત કેટલી આપેલી છે? 44 એમ એચ. એમ એટલે અહીંયા જે લખેલું છે એ રીતના હેનરી. તો અહીંયા 44 ગુણ્યા 10ની માઇનસ 3 હેનરી. આ થઈ ગયું. ઇન્ડક્ટર જોડેલું છે. તો અહીંયા પણ શું કરવાનું છે? આઈઆરએમએસ શોધવાનું છે. અહીંયા જેમ છે એવી રીતે આઈઆરએમએસ is equal પ્રશ્ન ચિહ્ન. તો અહીંયા જેમ બે ભાગ પાડ્યા છે એમ અહીંયા પાડી દઈએ. તો અહીંયા I RMS is equal to V RMS upon અહીંયા જે ઇન્ડક્ટર છે, માત્ર ઇન્ડક્ટર, ઇન્ડક્ટરના અંદર શું આવે? એક્સેલ આવે. હવે એક્સેલનું મૂલ્ય તમને ખબર છે કે એક્સેલ કઈ રીતે શોધવાનું, અહીંયા છે એવી રીતે જ અહીંયા શોધવાનું. તો અહીંયા XL is equal to omega L, અને ઓમેગા એલની કિંમત છે કેટલી છે? તો 2 પાઈ એફ ઇન્ટુ એલ. તો બેની કિંમત બે, પાઈની કિંમત 3.14, એફની કિંમત કેટલી આપેલી છે? તો 50, અને અહીંયા 3.14 છે, અહીંયા 50, અને એલની કિંમત છે 44 ગુણ્યા 10ની માઇનસ 3. હવે અહીંયા આપણે ગુણાકાર કરી દઈએ એટલે 2 ગુણ્યા 3.14, 2 ગુણ્યા 3.14 થઈ ગયા, ગુણ્યા 50 ગુણ્યા 44, 44 બરાબર તો કેટલો આવશે? 13,816, 13,816 ગુણ્યા 10ની માઇનસ 3. તો ઋણ હોય તો ડાબી તરફ જવાનું. અહીંયા પોઈન્ટ 1, 2 અને 3, તો અહીંયા કેટલા પોઈન્ટ આવે? 13.816. આ શું છે? અવરોધ, કારણ કે જે નીચે હોય એ શું હોય? અવરોધ હોય. તો એક્સએલ મળી ગયું. શું મળી ગયું? એક્સએલ મળી ગયું 13.816. તો અહીંયા કિંમતો જ મૂકવાની છે. તો IRMS is equal to VRMSની કિંમત છે 220 અને નીચે છે 13.816. તો 13.816. હવે ભાગાકાર કરી દઈએ તો કેટલો આવે છે? 220 ભાગ્યા 13.816, તો જવાબ આવે છે 15.92. 15.92 આગળ જતા નથી, 3 ને એવું લખેલું છે, તો અહીંયા 92 છે તો 100ની નજીક છે, તો અહીંયા આપણે નિયર is equal to 16 લખી શકીએ. તો 16 એમ્પિયર વિદ્યુત પ્રવાહ મળે આપણને. તો બંને આ એક્ઝામ્પલ એકદમ ઇઝી હતા. મેં એકદમ ઇઝી રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી. ત્યાર પછી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન એટલે કે ઘંટડી પર ક્લિક કરી લેજો અને આપેલ ત્રણ ઓપ્શનમાંથી ઓલ સિલેક્ટ કરી લેજો. અને ત્યાર પછી તમને વિડીયો લાઇનસર જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં આવી જજો. શામાં આવી જજો? પ્લેલિસ્ટ લખેલું છે, તેના અંદર તમને વિડીયો દરેક ચેપ્ટર જોવા મળશે. ધોરણ 11નું ચેપ્ટર, 12નું ચેપ્ટર 1, 12નું ચેપ્ટર 2, 12નું ચેપ્ટર 3, 11નું ચેપ્ટર 1, 11નું ચેપ્ટર 2, 11નું ચેપ્ટર 3, એ રીતના. તો એના અંદર તમે ક્લિક કરશો તો અંદર તમને વિડીયો લાઇનસર જોવા મળશે, એટલે તમારે શોધવા નહીં પડે. તો તમે પ્લેલિસ્ટમાં જઈને શોધી લેજો. અને મટીરિયલ માટે તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ રહેજો, તમને મટીરિયલ ચોક્કસથી મળતું રહેશે.